દ્વારકા સોમનાથ national હાઈવે પર પોરબંદરના રતનપર નજીક બેફામ સ્પીડમાં કાર ચલાવતા ઈસમે છકડો રિક્ષાને પાછળથી ઠોકર મારતા રાણાવાવ રહેતા રિક્ષા ચાલકનું મોત નીપજ્યું છે. રાણા કંડોરણા ગામે રહેતા અને નાસ્તાની લારી ચલાવતા લાલજીભાઈ ભુવા નામના આધેડે પોતાના રાણાવાવ ખાતે ગોપાલપરામાં રહેતા પ્રેમજીભાઈ મનજીભાઈ ભુવા ઉંમર વર્ષ ઓગણપચાસનું અકસ્માતે મોત નીપજ્યાનો ગુનો નોંધાવ્યો છે. જેમાં જણાવ્યું છે કે તેના ભાઈ પ્રેમજીભાઈ ગઈકાલે રાત્રે રાણાવાવથી માધવપુર ખાતે રિક્ષાનો ફેરો કરવા માટે જતા હતા, ત્યારે રતનપરના પાટિયા પાસે પાછળથી ફૂલ સ્પીડે આવતી કારના ચાલકે છકડો રિક્ષાને ઠોકર મારી દેતા રિક્ષા અને કાર બંને પલટી ખાઈને નીચે પડી ગયા હતા. જેમાં ગંભીર રીતે ઘવાયેલા રિક્ષા ચાલક પ્રેમજીભાઈ ભુવાની ઇમરજન્સી સેવા એકસો આઠ મારફતે પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલે પહોંચાડી હતા, જ્યાં ફરજ પરના તબીબોએ પ્રેમજીભાઈને મૃત જાહેર કરતા પોસ્ટમોર્ટમની કાર્યવાહી થઈ હતી. અને ત્યારબાદ લાલજીભાઈ ભુવાએ પોતાના ભાઈ પ્રેમજીભાઈનું બેફિકરાઈથી કાર ચલાવીને મોત નિપજાવનાર કારના અજાણ્યા ચાલક સામે ગુનો નોંધાવ્યો છે. ઉલ્લેખનીય છે કે national હાઈવે ઉપર બેફામ સ્પીડમાં જતા વાહન ચાલકો સામે ટ્રાફિક પોલીસ વારંવાર જનજાગૃતિ ફેલાવે છે, તેમ છતાં પણ ફૂલ સ્પીડે વાહન ચલાવનારાઓ આ રીતે અકસ્માત સર્જીને નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતારી રહ્યા છે, ત્યારે તેઓની સામે કડક હાથે કામ લેવું જરૂરી બન્યું છે.
સોમનાથ national હાઈવે ઉપર વધુ એક અકસ્માત સર્જાયો છે. પોરબંદરના રતનપર નજીક બાયપાસ રોડ ઉપર ગઈકાલે રાત્રે કાર અને રિક્ષા વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. આ national હાઈવે જ્યારથી બન્યો છે ત્યારથી સતત બેફામ સ્પીડે જતા વાહનોને લીધે અનેક અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે અને અનેક લોકો મોતને ભેટી ચૂક્યા છે. પોરબંદર ટ્રાફિક પોલીસ દ્વારા વારંવાર પ્રયત્નો કરવામાં આવે છે કે વાહન ચાલકો છે તે તેમનો જે સ્પીડ છે તે કંટ્રોલમાં રાખે, પરંતુ આમ છતાં લોકો ખૂબ જ સ્પીડમાં વાહનો ચલાવે છે અને એ રીતે આવા અકસ્માતો સર્જાયા કરે છે. ત્યારે હવે વાહન ચાલકોએ પણ તે અંગે બ્રેક મારવી જ રહી. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.